નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું કે મિત્રો ગુજરાતમાં વાવાઝોડું ક્યાં છે અને મિત્રો ઠંડીની ગુજરાતમાં શરૂઆત ક્યાં વધારેમાં વધારે ઠંડી પડવાની છે. તો આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ અને ઘણા દિવસ પછી આપણે વિડીયો નાખ્યો છે તો ચેનલ અત્યારે ડાઉન છે. તો મિત્રો ચેનલ પર નવો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો મિત્રો. અને સૌપ્રથમ મિત્રો વાત કરીએ ઓખા, દ્વારકા અને ભાટિયા અને ખંભાલિયા જેવા વિસ્તાર મિત્રો જોઈએ તો ત્યાં ઠંડીનો રાઉન્ડ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. શિશિલ, ભાણવડ, પોરબંદર, કુટિયાના, ઉપલેટા, જૂનાગઢ જેવા વિસ્તારોમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો મધ્યમથી ભારે ઠંડી પડવાની શક્યતા છે. અને મિત્રો ત્યાં હવે માવઠું આવવાની શક્યતા નથી મિત્રો, કંઈ અફવામાં ફેલાવવું નહીં મિત્રો. તો વાત કરીએ હવે કચ્છ, કેશોદ, મારગોલ, જૂનાગઢ અને વિસાવદર અને બગસરા અને દિહોરી અને તુલસીશ્યામ જેવા વિસ્તારની મિત્રો વાત કરીએ તો જ્યાં મિત્રો ઠંડીનું વાતાવરણ ઓછું રહેવાનું છે મિત્રો. અને નીચેના વિસ્તારોમાં મિત્રો વાત કરીએ તો ગીર, ગાંધડા, જામવાલા, તીમરી, કોડીનોર અને દીવ છે જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં ઠંડીનું વાતાવરણ મિત્રો આ વખતે ખૂબ જ વધારે રહેવાનું છે મિત્રો. આ વખતે કડકડતી ઠંડી ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. ત્યાં અહીંયા માવઠાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને દરિયાકાંઠા વિસ્તારમાં મિત્રો નુકસાન થાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો વાત કરીએ હવે તેની ઉપરની વાત કરીએ તો ધારી જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ ધારી છે, દુધાળા છે, ખંભા અને ચેચેલા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ઠંડીનું વાતાવરણ જોવા મળી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ગીર નેશનલ પાર્ક છે, સાસણ ગીર છે અને ભીખા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. જેતપુર છે, ગોંડલ છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. વિસાવદર છે અને વાસવાડા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. જેતપુર છે, વડિયા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. રાજકોટ જેવા વિસ્તારમાં પણ મિત્રો મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ચોટીલા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ધોરાલ છે અને જામવાલી જેવા વિસ્તારમાં મિત્રો આ વખતે ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. મિત્રો 2 મહિના કડકડતી ઠંડી રહેવાની છે મિત્રો. મહિના પછી મિત્રો ક્યાંય બહાર નહીં નીકળાય તેવી પણ ઠંડી રહેવાની છે મિત્રો. સિક્કા છે અને મેઘપુર છે, રાનપર છે, જામનગર છે, ચેલા છે, સલાયા છે જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો વાત કરીએ ઉપરના વિસ્તારમાં જોઈએ તો માલીવા છે જેવા વિસ્તારમાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. હાલવદ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અહેમદાબાદ છે, મહેસાણા છે, ધોલકા છે, નલ સરોવર છે, વિરમગામ છે, આનંદ છે, ઠાકોર છે જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. ગાંધીનગર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો આ વખતે મિત્રો માવઠાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને ત્યાં ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ પણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. હજી એક માવઠું આવી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને પાલનપુર જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને દક્ષિણના મિત્રો દરિયા કિનારા છે ત્યાં મિત્રો મોટું નુકસાન થશે તે પણ આગાહી કરવામાં આવી છે.
અને મિત્રો વાત કરીએ હવે નીચેના વિસ્તારમાં જોઈએ તો મહુવા જેવા વિસ્તારની મિત્રો વાત કરીએ તો ત્યાં મિત્રો આ વખતે ઠંડીવાળું વાતાવરણ મિત્રો ખૂબ જ ઓછું રહેશે. રાજુલા જેવા વિસ્તારમાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ મધ્યમ રહેશે અને તળાજા, પાલીતાણા, ભાવનગર જે વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ આ વખતે વધારે રહેવાનું છે. ગોધા છે, ખાટસોલિયા છે, શિહોર છે, બુધેલ છે, પાલીતાણા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો આ વખતે મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. અત્યારથી ત્યાં મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ પણ પડવા મળ્યું છે. વલભીપુર જેવા વિસ્તારમાં પણ મિત્રો આ વખતે ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને વડોદરા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને બોડેલી જેવો છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. દુબઈ છે, દોબાલ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો નીચેના વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો સુરત છે અને બારડોલી જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને વયારા છે અને નવસારી જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. જવાહર છે અને દાહોદનું જેવા વિસ્તારમાં, વાપી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે. વાપી, વાની અને સિનાર જેવા વિસ્તારમાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે. નાસિક જેવા વિસ્તારમાં પણ મિત્રો મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ રહી શકે. અને મિત્રો ઉપરના વિસ્તારની મિત્રો વાત કરીએ તો લખપત છે, નાલિયા છે, માંડવી છે, બારડોલી છે, ખાવડા, રાપર જેવા વિસ્તારમાં મિત્રો આ વખતે ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. ગાંધીધામ જેવા વિસ્તારમાં પણ મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. માતાના મઢ બાજુ પણ મધ્યમથી ભારે ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. લેહ છે, મનાલી છે જે વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. લાઇક જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. અને મિત્રો મનાલીની અંદર આપણે જાણીએ તો આ વખતે મિત્રો ખૂબ જ બરફ પડવાની સંભાવના છે અને મનાલી જેવા વિસ્તારમાં -5ની ડિગ્રીમાં મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે તે પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો જોઈ શકો છો નાગર છે અને કાલ્લુ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો નીચેના વિસ્તારની, તેનાથી નીચેના વિસ્તારની મિત્રો વાત કરીએ તો નહાન જેવા વિસ્તારમાં મિત્રો આ બાજુ ઠંડી નહીં પડે અને જેમ જેમ આપણે આગળ જતા જઈશું તેમ વધારેમાં વધારે ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. કાયથાલ જેવા વિસ્તારમાં પણ, પાઉલ છે, મોગા છે અને જેવા વિસ્તારમાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. શિમલા જેવા વિસ્તારમાં પણ મિત્રો આ વખતે ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. અને ત્યાંની નીચે મિત્રો વાત કરીએ તો મિત્રો ત્યાં પણ મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે તે પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં પણ આવી છે. મુનશી છે, બીગાની છે એવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. કાલારો જેવા વિસ્તારમાં પણ મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. શિમગા છે એવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. કોડેહાલ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ મિત્રો આ વખતે ખૂબ જ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો જોઈ શકો છો કે મિત્રો આ વખતે મિત્રો ગુજરાતમાં અને ઇન્ડિયામાં મિત્રો વધારેમાં વધારે ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. અને મારો વિડીયો આપણને સારો લાગ્યો હોય તો આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભગત, નમસ્કાર. સ્વસ્થ.